સુરતના પોશ ગણાતા વેસુમાં મંગળવારે રાત્રે એક મોંઘી દાટ મર્સિડીઝ કારને અજાણ્યા ઇસમે ઇરાદાપૂર્વક આગ લગાવી દેતા ચકચાર મચી ગઈ છે. ઘટના વેસુ વિસ્તારમાં આવેલ ગેલ કોલોનીના નીલકંઠ નિવાસ પાસેની છે, જ્યાં પાર્ક કરેલી કાર પર જ્વલનશીલ પદાર્થ નાખી આગ ચાંપી દેવામાં આવી હતી. આ સમગ્ર ઘટનાનું CCTV ફૂટેજ સામે આવ્યું છે, જેમાં એક શંકાસ્પદ ઇસમ ગાડી નજીક આવીને કંઈક પદાર્થ છાંટી રહ્યો હોય તેવું સ્પષ્ટ રીતે જોવા મળે છે. તેના થોડા સમય પછી કારમાંથી ધુમાડા ઉડતા જોવા મળ્યા હતા અને આખી ગાડી જ સળગી ઉઠી હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિક વેસુ પોલીસ મથકે કારના માલિકે ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં કારના માલિકે જણાવ્યું હતું કે તેમણે ગાડી સામાન્ય રીતે તેમના નિવાસ પાસે પાર્ક કરી હતી અને કોઈ દુશ્મનાવટ ન હોવા છતાં પણ આવી ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. પોલીસે CCTV ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે અને આરોપી ઇસમની ઓળખ માટે પ્રયાસો તેજ કર્યા છે. હાલ સુધી આ કૃત્ય પાછળનું ચોક્કસ કારણ અકબંધ છે. મોંઘી ગાડી બળીને ખાખ થતા પરિવારમાં ભાવનાત્મક આઘાત જોવા મળ્યો છે. ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં ભયનું વાતાવરણ છે. વેસુ પોલીસે જણાવ્યું છે કે જે પણ વ્યક્તિ આ ઘટનામાં સંડોવણી ધરાવતી હશે તેની સામે કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.